રાજકોટ જિલ્લાના ધોરાજીના સાઇડિંગ પ્લોટમાં આવેલ કચરાના ઢગલામાં આગ લાગી ધોરાજીના બ્લુ સ્ટાર સિનેમાની સામે આવેલ સાઇડિંગ પ્લોટમાં કચરાના ઢગલામાં આગ લાગી ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે દોડી આવી અને આગની કાબૂમાં લીધી હતી સદનસીબે કોઈ જાનહાની થઈ નથી સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કોઈ અજાણ્યા વ્યક્તિએ કચરો સળગાવતા આગ લાગી હતી અનેક વખત રજૂઆત કરી પણ એ વ્યક્તિઓ સમજતા નથી તેથી અવારનવાર બનાવો બને છે રિપોર્ટર ફિરોજ જુનેજા ધોરાજી ભાઈ નામ રભાઈ આગા પડદા વાળા અને વાળા ને બધા કચરા કરતા કોઈ જવાબ દેતા નથી બરાબર ને અમને ત્રાસ વધતું જ જાય છે આ જેમ બને એમ આ ફરિયાદ સાંભળી લ્યો ને આયા જેમ બને એમ સાફ કરાવી નાખો